સોના જઈ.
कौन सो घात कटी जगमाई जोनी तात तुम वाही, कौन सो घात कटी જગમાઈ જોની તા તુમ વાહી, કૌન સો ઘાત કટી જગમાઈ જોની તા. તમે જ માતા, તમે જ પિતા, તમે જ સખા, તમે જ બંધુ, બધું જ તમે હો. હે મારા દાદા, આપના ચરણોમાં આવ્યા છે, આપના ચરણોમાં આવ્યા છે. હે મારા દાદા, આપના આશરે આવ્યા છે, આપના આશરે આવ્યા. કૃપા કરજો, કૃપા કરજો. હે મંગલહારી, મંગલ ભવન મંગલહારી, નવસો દશરથ હારી, હે મંગલના ધામ.
એમનો દાદાને પેલો હાર ચડાવવાનો છે એમના. એ પડે
પડી જાય.
પરીક્ષા વખતે સર્જરી કરાઈ.
હાથે કરીને સર્જરી કરતો લાગે અમારી.
બોલો હનુમાન દાદાની, હનુમાન દાદાની, હનુમાન દાદાની.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
સિદ્ધેશ્વર હનુમાનજી મહારાજ કી જય. સાહેબનું સન્માન કરશે ડોક્ટર પંકજભાઈ પટેલ, હનુમાનજીના પરમ ભક્ત શ્રી ચંદુભાઈ શિવારા સાહેબનું ફુલહાર અને શાલ ઉઢાડી સન્માન કરશે. જય જય શ્રી રામ. એવા જ આપણા સૌના હૃદય સમ્રાટ અને લોકલાડીલા માન્ય ધારાસભ્ય શ્રી અને આપણી સૌની વચ્ચે આપણા દસાડા વિધાનસભા ક્ષેત્રની અંદર પ્રથમવાર પ્રથમવાર જ્યારે પધાર્યા છે, ત્યારબાદ લોકસભા ચૂંટણીના સંદર્ભમાં દસાડા વિધાનસભા સીટના સંયોજક તરીકે જવાબદારી છે, ત્યાં આપણા લોકલાડીલા ઉમેદવારનો ફુલહાર પહેરાવી સન્માન કરશે. ત્યારબાદ
હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. જેવી રીતે કણ કણમાં ભગવાન રામ વસેલા છે, એવી રીતે આપણે સુરેન્દ્રનગર મત વિસ્તારના દરેક ભાઈ બહેનોના ભાઈ બહેનોના હૃદયમાં આપણા આ લોકલાડીલા ચંદુભાઈ વસી જાય એવી આપણે દાદાને પ્રાર્થના કરીએ છીએ.
જય. આપણા સિદ્ધેશ્વર મહારાજના આંગણે દસાડા પાટડી વિધાનસભાના આપણા ધારાસભ્યશ્રી, એમની ટીમ અને એમના યુવા કાર્યકરો, વડીલો બધાએ મને જે અહીંયા બોલાવ્યો અને મારું જે સન્માન કર્યું, હનુમાનજી દાદાના પગ પાસે આશીર્વાદ ડૉક્ટરે મને લેવડાવ્યા, હનુમાનજી દાદાએ મને આશીર્વાદ આપી જ દીધા હોય એવું મને લાગે છે અત્યારે તો. અને આપણે બધા મોદી સાહેબના યુગમાં જે ભારતીય સંસ્કૃતિને બચાવવાનું કામ કરી રહ્યા છે, એ યુગમાં આપણે બધા એમના પક્ષમાંથી કામ કરી રહ્યા હોય ત્યારે આપણે બધાને એનું ગૌરવ હોય. હું કોઈ નેતા નથી, પણ
સાઈડમાં ઉભા રહો, આવી જાઓ બધા ભાજપ કાર્યકર આવી જાઓ.
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
સાહેબ, આજે સિદ્ધેશ્વર હનુમાનજી ખાતે આપ દર્શન કરવા પધાર્યા છો, શું કહેશો?
સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના ઉમેદવાર તરીકે મને જ્યારે જાહેર કર્યો છે ત્યારે દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના અધ્યક્ષ નડ્ડાજી, આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ, પ્રદેશના અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, રત્નાકરજી અને સીએમ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલનો હું આ તકે દિલથી આભાર માનું છું અને ચૂંટાણા પછી હું આ વિસ્તારની સેવા કરવામાં સતત જાગૃત રહીને સેવા કરતો રહીશ.
શું કહેશો?
સત્તાનો મને ઘણો બધો અનુભવ છે. કારોબારી ચેરમેન પણ રહી ચૂક્યો છું. જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે મેં અઢી વર્ષ પૂર્ણ કરેલા છે. ત્યારે સત્તામાં રહીને લોકોને કઈ રીતે ઉપયોગી થઈ શકાય, લોકોના વિકાસના, વિસ્તારના વિકાસના કઈ રીતના કામો કરી શકાય એનો મને અનુભવ છે. ત્યારે ચૂંટાણા પછી આ મારા અનુભવનું ભાથું પણ મને કામ લાગવાનું છે. ત્યારે આ સુરેન્દ્રનગર નવ લોકસભા વિસ્તારના લોકોને ક્યાંય પણ તકલીફ નહીં પડે એની હું પૂરેપૂરી કાળજી રાખવાનો છું. તો અત્યારે આખો દેશ જાણે છે કે મોદી સાહેબે જે વિકાસ કર્યો છે આ દેશનો, એ વિકાસના મુદ્દા લઈને જ અમે લોકો વચ્ચે જવાના છે. ત્યારે અમને શ્રદ્ધા છે કે લોકો ખોબલે ને ધોબલે મત દેવાના છે.
પાટીલ સાહેબનો જે એક ઉદ્દેશ છે, પાંચ લાખ મતથી દરેક લોકસભા સીટ જીતવી, અને અમે એમાં સફળ થવાના છે, એમાં કોઈ શંકા નથી.